અકસ્માત સર્જી ફરાર ડમ્પર ચાલક વિરુદ્ધ ગુનો દાખલ. જુનાડીસા વાસના રોડ પર ડમ્પરે ટક્કર મારતા છકડા ચાલકનું મોત, એકને ઈજા. રેતીભરી બેફામ દોડતા ડમ્પરે વધુ એક ઇસમનો ભોગ લીધો. ડીસા નજીકના જૂના ડીસામાંથી વાસના જવાના રોડ પર બેફામ રીતે દોડતા ડમ્પર અને છકડો રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં છકડો રિક્ષા ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું, જ્યારે છકડામાં સાથે બેઠેલ યુવકને ગંભીર ઇજા થતાં સારવાર અર્થે ખસેડાયો. ડીસા તાલુકાના જૂના ડીસા ગામે બેફામ દોડાતા ડમ્પરોના કારણે આજે સર્જાયેલા વધુ એક અકસ્માતમાં એક વ્યક્તિનું મોત, જ્યારે એકને ઈજા થઈ. બનાવની વિગત એવી છે કે ડીસાના જૂના ડીસાથી વાસના અને છત્રાલા ખાતે આવેલ બનાસ નદીમાં રેતીભરી બેફામ દોડતા ડમ્પર ચાલકે વાસના રોડ પાસે સામેથી આવી રહેલ છકડો રિક્ષાને ધડાકાભેર ટક્કર મારી, જેથી છકડો રિક્ષા પલટી ખાઈ જતા જેમાં બેઠેલ બંને યુવકો રોડ પર પટકા હતા. ટક્કર મારી ડમ્પર ચાલક ફરાર થયો, જેમાં છકડા ચાલક વિપુલ નટવરભાઈ પટની રહે સિહોરીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે સાથે બેઠેલ પ્રકાશ બીજલભાઈ પટનીને ગંભીર ઇજા થતાં એકસો આઠ ઇમરજન્સી વાન મારફત ડીસા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો, જ્યારે મૃતક વિપુલ પટનીના મૃતદેહને પણ પીએમ અર્થે ડીસા લવાયો. ઘટનાની જાણ થતાં ડીસા તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી પંચનામા સહિતની કામગીરી કરી ફરાર થયેલ ડમ્પર ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરી.